શું મિત્રો, ઓછું ડાઉન પેમેન્ટ છે, સસ્તામાં સારી ફૂલ એસેસરીઝ કરેલી ઇકોની શોધમાં છો? તો આ વિડીયોને ખાસ તમારા માટે છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આપણી જોડે ફૂલ એસેસરીઝ કરેલી એકદમ મેન્ટેન ગાડી, ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી પાવરફુલ ગાડી. કોઈ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનની અંદર કામકાજ હોતું નથી. આપણી દરેક ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. હા મિત્રો, કોઈ પણ ગાડી લેશો તમને તમને પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર આ ઇકો તમને જોવા મળી જશે પંચમહાલ Godhra ની અંદર. ઉપર અમારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. હા મિત્રો, વિડીયોના માધ્યમથી આવશો તો દસ હજારનું ડિસ્કાઉન્ટ તમને ફરજિયાત કરી આપવામાં આવશે દરેક ગાડીની અંદર અને બીજી બેઠક થશે એ અલગ. જો મિત્રો, તમારે લોન કરાવી હશે તો લોન પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે અને પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર તમે ઇકો મેળવી શકો છો અને તમારા સપનાને કરી શકો છો સાકાર. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ Godhra ની અંદર અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો જરૂર કરજો.